અનેક માસૂમોએ પોતાના જીવ ગુમાવ્યા છે. મહત્વનું છે કે અત્યાર સુધી અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે. અઠ્યાવીસનો આંકડો સામે આવી ચૂક્યો છે. Rajkot ગેમ ઝોન અગ્નિકાંડ મામલે હવે વધુ એક આરોપીને કોર્ટમાં રજૂ કરાયો છે. તો મોડી રાત્રે આબુ રોડ ઉપરથી અટકાયત કરવામાં આવી છે. ધવલ ઠક્કરને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. તો કોર્ટે ધવલ ઠક્કરના તેર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સમગ્ર આજે મામલો સામે આવ્યો છે. Rajkot ગેમ ઝોન અગ્નિકાંડને લઈને મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે. વધુ એક આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. તો મોડી રાતે આબુ રોડ પરથી ધવલ ઠક્કરની અટકાયત કરવામાં આવી છે. તો કોર્ટે ધવલને તેર દિવસના રિમાન્ડ તેના મંજૂર કર્યા છે. મહત્વનું છે કે અત્યાર સુધી આજે મોતનો આંકડો સામે આવ્યો છે. Rajkot ગેમ ઝોનના મૃતકો
માંગ કરવામાં આવી, કેટલા રિમાન્ડ મળ્યા છે અને કઈ રીતનું?
આજે ધવલ ઠક્કર નામના આરોપીને, જે ધવલ એન્ટરપ્રાઇઝ નામની પેઢીથી ગેમ ઝોન ચલાવતા હતા અને ગઈકાલે મોડી રાત્રે, એટલે કે વહેલી સવારે આજે રાજસ્થાન અને Gujarat ની બોર્ડર પરથી જેમની ધરપકડ કરવામાં આવી છે, એમને ચૌદ દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડની માગણી સાથે રજૂ કરવામાં આવ્યા હતા. આજે પણ ગઈકાલની જેમ વિસ્તૃત દલીલો ચાલી. સરકાર તરફે મેં રજૂઆત કરી, બાર એસોસિએશન તરફે પ્રમુખ સાહેબે રજૂઆત કરી અને આરોપીઓના વકીલોએ પણ વિસ્તૃતપણે રજૂઆતો કરી. જે તમામ રજૂઆતોના અંતે નામદાર અદાલતે આરોપીને તેર દિવસના, એટલે કે તારીખ દસ છ બે હજાર ચોવીસના સાંજના ચાર વાગ્યા સુધીના પોલીસ કસ્ટડીના રિમાન્ડ પણ સોંપેલા છે.
મુખ્ય મુદ્દાઓ સર દલીલોના શું રહ્યા બંને પક્ષ?
મુખ્ય મુદ્દાઓ દલીલના એ રહ્યા કે આ આરોપી બનાવ બાદ, બનાવના દિવસે આ આરોપી રાજકોટમાં હતો તેવું તેના નિવેદન પરથી જણાઈ આવેલ છે. બનાવ બાદ એ તુરંત જ નાસી ગયેલ. એમના કહેવા મુજબ તે પહેલાં અમદાવાદ ગયેલ, અમદાવાદથી પછી તે રાજસ્થાન બાજુ જ્યારે ભાગી જતા હતા તે દરમિયાનમાં બીજા જિલ્લાની પોલીસે તેમને ડિટેન કરી અને Rajkot પોલીસને સોંપેલ હતા. તો એ અમદાવાદ ગયેલ ત્યારે અન્ય કોઈ આરોપીને મળેલ કે કેમ? અમદાવાદ અહીંથી Rajkot બનાવના દિવસે હોવા છતાં રાજકોટથી તાત્કાલિક બનાવ બન્યા બાદ ભાગી જવા પાછળનું શું પ્રયોજન હતું, એ તમામ મુદ્દાઓ તેમજ જે ગઈકાલે મુદ્દાઓ હતા એ તમામ વિશેષ મુદ્દાઓ પર આરોપીની પૂછપરછ જરૂરી હોવાથી ચૌદ દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડની માગણી કરવામાં આવેલ હતી.
સામેના પક્ષને દલીલને સરકારે આપ સરકારી વકીલ તરીકે કઈ રીતે એને ડિકેટ કરી અને શું એમની પણ રજૂઆતો હતી?
આરોપી તરફે મુખ્યત્વે એવી રજૂઆત હતી કે તેઓ આ બનાવ વિશે કંઈ જાણતા નથી, તેઓ માત્ર પગારદાર છે. આપ જુઓ તો આ કેસમાં દરેક આરોપી, જેટલા આરોપી પકડાય છે તે એમ કે અમે તો પગારદાર છીએ. એટલે આ આરોપીની એક મોડસ ઓપરેન્ડી છે કે એ કોઈ જગ્યાએથી લીગલ સલાહ લઈને આ બોલતા હોય એવું લાગે છે, જ્યારે પેપર ઉપર આ આરોપી પોતે પ્રોપરાઇટર હોવાના દસ્તાવેજો રજૂ કરે છે અને અદાલત સમક્ષ એવું કહે છે કે અમે બધા પગારદાર માણસો છીએ. એટલે આરોપીની આ જે કુનેપૂર્વકની નીતિ છે તેને ભેદવા માટે પણ પોલીસ કસ્ટડીની જરૂરિયાત હોવાની આપણી રજૂઆત હતી.
તો Rajkot ટીઆરપી ગેમ ઝોનના મુખ્ય ભાગીદાર ધવલ ઠક્કરને કોર્ટમાં રજૂ કરાયો હતો, જે બાદ તેના તેર દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે રાજસ્થાનના જો વાત કરીએ તો રાજસ્થાનમાંથી તેની ધરપકડ કરવામાં આવી છે. માઉન્ટ આબુમાંથી આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. Rajkot ટીઆરપી અગ્નિકાંડ મામલે વધુ એક આરોપીની અટકાયત કરવામાં આવી છે. ધવલ ઠક્કરને ઝડપી પાડ્યો છે. તેર દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. ટીઆરપી ગેમ ઝોનનો ભાગીદાર ધવલ ઠક્કર, જેની ધરપકડ કરવામાં આવી છે. તો મોડી રાતે આબુ રોડ પરથી તેની અટકાયત કરવામાં આવી છે. વધુ વિગત માટે સંવાદદાતા શુભમ ભટ્ટ આપણી સાથે Rajkot થી લાઈવ જોડાઈ ગયા છે. શુભમ, આ સમગ્ર મામલો અત્યારે સામે આવ્યો છે. અગ્નિકાંડને લઈને એક પછી એક ખુલાસા થઈ રહ્યા છે. અત્યારે ધવલ ઠક્કરની અટકાયત કરવામાં આવી છે અને તેર દિવસના રિમાન્ડ પણ મંજૂર થયા છે. શું છે સમગ્ર માહિતી?
જે અગ્નિકાંડ છે તેનો ચોથો આરોપી એટલે કે ધવલ ઠક્કર છે તેને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાલ કોર્ટની અંદર છે તે રજૂ કરવામાં આવ્યો હતો. રિમાન્ડની માંગ કરવામાં આવી હતી અને Rajkot કોર્ટ દ્વારા તેના તેર દિવસના રિમાન્ડ છે એ મંજૂર કરવામાં આવ્યા છે. એટલે કે અન્ય જે ગઈકાલે ત્રણ આરોપીઓને રિમાન્ડ મંજૂર થયા છે તેમની સાથે સાથે આના પણ દસ તારીખના ચાર વાગ્યા સુધીના રિમાન્ડ છે તે મંજૂર થયા છે. મહત્વનું છે કે ધવલ ઠક્કર છે તેની ગઈ મોડી રાત્રિના સમયે આબુ રોડ જે છે ત્યાંથી જે છે તે બનાસકાંઠા પોલીસ દ્વારા છે તે અટકાયત કરવામાં આવી હતી અને ત્યાંથી તેને Rajkot લાવવામાં આવ્યો હતો. Rajkot ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેને હાલ કોર્ટની અંદર રજૂ કરી અને તેના રિમાન્ડની માગવામાં આવ્યા હતા અને તેના પણ તેર દિવસના રિમાન્ડ છે તે હાલ મંજૂર થઈ ચૂક્યા છે. જી,
જી શુભમ, અત્યાર સુધી કુલ કેટલા આરોપીઓની ધરપકડ થઈ છે અને ખાસ કરીને જો વાત કરીએ તો હવે રાજકીય સંબંધો પણ હોઈ શકે તેવી પણ ચર્ચાએ જોર પકડ્યું છે, તેને લઈને શું વિગતો સામે આવી છે?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં કુલ ચાર એટલે કે ગઈકાલે ત્રણ આરોપીઓને રજૂ કરવામાં આવ્યા હતા અને આજે ચોથા ધવલ ઠક્કરને છે તે રજૂ કરવામાં આવ્યા છે. અને મહત્વનું છે કે આ તમામમાં જે પૂછપરછ ચાલી રહી છે, પૂછપરછમાં મોટા કનેક્શનો સામે આવે, રાજકીય કનેક્શનો સામે આવે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે ને ક્યાંક ને ક્યાંક આ જ ઘટના છે તે ઘટનામાં હવે આરોપીઓના નિવેદનો છે તે અન્ય રાજકીય આગેવાનોના પણ કરિયર છે તે પૂર્ણ કરે તેવી શક્યતાઓ પણ હાલ સેવાઈ રહી છે. જી,
શુભમ, એક બાજુ આ જે અગ્નિકાંડ સામે આવ્યો છે તે બાદ ઘણા એવા ઓફિસરની બદલી પણ કરવામાં આવી છે, નવા કમિશનરની નિમણૂક કરવામાં આવી છે, તે બાદ Rajkotમાં કેવા પ્રકારનો માહોલ છે?
ચોક્કસ, જે રીતની વાત કરવામાં આવે તો અગ્નિકાંડમાં ગઈકાલે સવારે સાત કહી શકાય કે કર્મચારીઓ છે તેને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ હવે ગત મોડી રાત્રે ગઈકાલે બપોર બાદ છે તે Rajkot police commissioner, Rajkot municipal commissioner તેમજ જોઈન્ટ પોલીસ કમિશનર, ડીસીપી સહિતના ચાર અધિકારીઓ છે તેની તાત્કાલીન બદલી છે તે કરવામાં આવી છે. હવે આજ સવારે પોલીસ કમિશનર અને બપોરે મ્યુનિસિપલ કમિશનરે છે તે ચાર્જ સંભાળી લીધો છે. ચાર્જ સંભાળતાની સાથે જ મ્યુનિસિપલ કમિશનરે તાબડતોડ કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ છે તેમની બેઠક બોલાવી હતી અને તમામ માહિતીઓ છે Rajkot મહાનગરપાલિકાની ખાસ કરીને આ અગ્નિકાંડને લગતી મહા જે માહિતીઓ છે તે મેળવી હતી. સાથે સાથે આ જે મહાનગરપાલિકાની ટીમ છે તે ગેમિંગ ઝોન સહિતની જે જગ્યાઓ ઉપર તપાસ કરવા માટે ગઈ હતી. આ અગિયાર જેટલી ગેમિંગ ઝોન સહિતની જે એમ્યુઝમેન્ટ પાર્ક છે તેમના જે તપાસ માટે ગઈ હતી તે ટીમની પણ સાથે મિટિંગ છે તેમણે કરી હતી અને સ્પષ્ટપણે Gujarat News સાથેની વાતચીતમાં મ્યુનિસિપલ કમિશનરે સ્પષ્ટ કહ્યું હતું કે હું એક્શન મોડમાં છું અને હવે કોઈપણ જે આવે એમ્યુઝમેન્ટ પાર્ક હોય તેમાં જો ગેરકા ગેરકાયદેસર રીતના ચાલતા હશે તો તેમની સામે કડકમાં કડક કાર્યવાહી થશે. કોઈપણ પ્રકારની ઢીલી નીતિ છે તે હવે કોર્પોરેશનમાં નહીં ચલાવવામાં આવે. જી.
જી શુભમ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો Rajkot ગેમ ઝોનને લઈને હવે આ મામલો ચર્ચાસ્પદ બની રહ્યો છે, કેમ કે એક પછી એક ખુલાસા થઈ રહ્યા છે, એક પછી એક આરોપીઓની ધરપકડ થઈ રહી છે. અત્યારે ધવલ કરીને જે આરોપી છે તેની ધરપકડ કરવામાં આવી છે. મહત્વનું છે કે આરોપીને રાજસ્થાનના આબુ રોડમાંથી તેની ધરપકડ કરવામાં આવી છે. ધવલ ઠક્કર નામના આરોપીને ઝડપી પાડીને તેર દિવસના રિમાન્ડ તેના મંજૂર કરવામાં આવ્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો Gujarat વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ Rajkot ગેમ ઝોન અગ્નિકાંડ અંગે મહત્વનું નિવેદન આપ્યું હતું. તેમણે ગેમ ઝોન અગ્નિકાંડ અંગે જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવાની માંગણી કરી હતી. એટલું જ નહીં, તેમણે જવાબદાર અધિકારીઓને સસ્પેન્ડ કરી તેમજ